નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશની સાથે ભ્રમણ કરી રહેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામે પહોંચી હતી. પેદાશપુરા ગામના સરપંચ શ્રી ધારસીભાઈ ડાયાભાઈ ઠાકોર અને પૂર્વ સરપંચ લાદુજી ઠાકોર, ઈશ્વરજી ઠાકોર અને પેદાશપુરા ગામના લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. તો આ સાથે જ આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના રાધનપુર ભાજપના નેતા અને ગામના તલાટી કમ મંત્રી એલડી ભરવાડ, તાલુકા પંચાયતના સદસ્ય અને અન્ય લોકો દ્વારા પણ ભારત વિકસિત યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ખૂબ જ આજે આનંદની વાત છે કે આપણા Gujarat ના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પેદાશપુરા ગામમાં આવી અને દીકરીઓએ સ્વાગત કર્યું અને આખા ગામે અઢારે આલમે જે અહીંયા સરકારશ્રીની વાત સાંભળી અને સરકારના જે દરેક ડિપાર્ટમેન્ટના જે માહિતી અને જેના લાભ લેવાની વાત છે એ પૂરા ગામને સમજાવી અને ગામના લોકોએ બધા એક સાથે મળીને એ સંકલ્પ લીધો છે કે બે હજાર સુડતાલીસમાં એ મોદી સાહેબની વાત છે, એ અખંડ ભારતની વાત છે, વિકસિત ભારતની વાત છે, એવા સંકલ્પ લીધા છે. અને આખું ગામ એક મેઘ થઈને મોદી સાહેબની વાતને શિરોમાન રાખી અને એકી અવાજે વધાવી લીધી છે. બોલો ભારત માતા કી.